જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? આજે આપણે કપાસની અંદર બહુ મોટું બધું નુકસાન થઈ ગયું છે. જો હું તમને બતાવું, આવી રીતે પાણી ભરાઈ ગયું છે. જુઓ, આ પાણી બધું ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ પાણી નીકળી જાય તો કપાસ આપણો રહી જશે, નકર બળવાની શક્યતા રહેશે. જુઓ, કપાસની અંદર પાણી ભરાઈ ગયું છે ફૂલે ફૂલ. બહુ મોટું નુકસાન થઈ ગયું છે. જુઓ, હવે આ કપાસ છે ને હવે બળવા મળશે. પાણી ભરાઈ ગયું છે ફૂલ. જો આટલામાં તો કોઈ હલે એવું જ નહીં રહ્યું, એવું પાણી ભરાણું. કેટલી ભાઈ પાણી ભરાણું છે એ હું તમને બતાવું વિડીયોની અંદર. જો મિત્રો, આ બાજુ પણ પાણી ભરેલું છે. ઠેઠ આટલી ભાઈ સલોસલ પાણી ભરાઈ ગયું છે. જો પાણી એકે બાજુ નીકળે એવું નથી, એટલે હવે કપાસમાં મોટું બધું નુકસાન રહેશે. જુઓ, ઠેઠ આટલી પણ ભરેલું પડ્યું છે પાણી. જો આટલી પણ પાણી ભરાઈ ગયું છે. આ જાર પણ હવે આડી પડી જશે. કપાસમાં બહુ નુકસાન છે, કપાસ આડો પડી જવાનો છે. પાણી ભરેલું પડ્યું છે, એટલે હવે પાણી નીકળી જાય ને વિહમી જાય તો સારામાં સારું, કે કપાસમાં બહુ નુકસાન રહેશે મોટું બધું. જો આ ડાળીઓ આડી પડી ગઈ, જો આ ડાળીઓ આવી ભાગી જવાની છે. આ નેકેથી કરીને આ બાજુના ભાગમાં પાણી ભરાઈ ગયું વધારે. આ બાજુ પાણી ઓછું છે, આ બાજુ પાણી એટલું બધું છે નહીં, એટલે કપાસમાં બહુ નુકસાન નહીં થાય. જો આવી રીતે આડો પડી જાય એટલે નુકસાન આવશે આપણે વધારે. જો એક આડો અહીંયા પડ્યો છે, પાણી ભરાઈ ગયું છે થોડું થોડું. જુઓ, અહીંયા પણ પાણી ભરેલું પડ્યું છે. આ બાજુ પાણી નહીં ભરાણું હજી કોણ, અમુક અમુક જગ્યા સુધી પાણી ભરાઈ ગયું છે.
આ બાજુના ભાગની અંદર પાણી નથી આવ્યું હજી, નીચેના ભાગની અંદર પાણી ભરાઈ ગયું છે. કપાસ કેવો છે મિત્રો, કોમેન્ટ કરજો. જો આ આપણે કપાસની અંદર આ બાજુ પાણી ગતું નહીં ભરાણું ને નીચાળો ભાગ હતો ને પેલી બાજુ એક વાર પાણી ભરાઈ ગયું છે. આ બાજુ ભાગ ઊંચાળો છે એટલે આ બાજુ પાણી નથી આવ્યું હજી. નીચાળા ભાગની અંદર પાણી વધારે ભરાઈ ગયું છે. એરંડાની અંદર તો ગતું પાણી જ નહીં ભરાતું, નીચાળા ભાગમાં ભરાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા બ્લોગ આવશે. જય માતાજી મિત્રો, thank you.